સિંગવડ તાલુકાના મેથાણ ભૂત ફળિયા વર્ગ પ્રાથમિક શાળામાં પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો. સિંગવડ તાલુકાના મેથાણ ભૂત ફળિયા પ્રાથમિક શાળામાં પ્રવેશોત્સવ ભાગરૂપે ઉજવણી કરવામાં આવી, જેમાં 27 જૂનના રોજ મહોત્સવ અને બાળવાટિકા તેમજ ધોરણ 1માં નવીન પ્રવેશ આપવામાં આવ્યો. પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં નાના બાળકોને બેગ આપી પ્રવેશ આપવામાં આવ્યો. એનડી પટેલ સાહેબ તેમજ સીઆરસી કલ્પેશ સાહેબ, બીઆરસી રાજેન્દ્ર સાહેબ, એસએમસીના સભ્યો, ગામના યુવા વડીલો, ભાઈઓ, બહેનો અને શિક્ષક સ્ટાફ, શાળા પરિવારના સભ્યો દ્વારા કાર્યક્રમના અનુરૂપ કાર્યક્રમ કરવામાં આવ્યો. સૌપ્રથમ માં સરસ્વતીની સ્તુતિ કરી તેમજ સ્વાગત ગીત રજૂ કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. તેમજ નાના ભૂલકાઓ નાટક કરી સ્વાગત કરવામાં આવ્યું અને ગામમાંથી પધારેલ ગામના આગેવાનો હાજર રહ્યા. રિપોર્ટર પ્રદીપ કુમાર ટી વડવાઈ, સિંગવડ.